નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને ચૌદસો એકોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને પંચોતેર મણ. જીરુના ભાવ રૂપિયા ચાર હજાર એકથી લઈને ચાર હજાર ચારસો ત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણ હજાર આઠસો ને અડતાલીસ મણ. વરિયાળીના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને ચૌદસો એંસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રેવીસ હજાર ચારસો ને પચાસ મણ. ઈસબગુલના ભાવ રૂપિયા બાવીસોથી લઈને ચોવીસો પિસ્તાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચસો મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો ચાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ પચીસ હજાર ચારસો ને છપ્પન મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો એકથી લઈને પાંચસો એકસઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચારસો ને અઢાર મણ. તલના ભાવ રૂપિયા બે હજાર એકસો પચાસથી લઈને બે હજાર ચારસો છાસઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને પંચાવન મણ. રાયડાના ભાવ રૂપિયા નવસોથી લઈને નવસો ત્રાણું સુધીના બોલાયા અને આવક નોંધાઈ સિત્યાસી મણ. રાઈના ભાવ રૂપિયા એક હજાર એંસીથી લઈને બારસો એકાણું સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચોસઠ મણ. ધાણાના ભાવ રૂપિયા બારસોથી લઈને સત્તરસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણ હજાર બસો ને અઠ્ઠાણું મણ. મેથીના ભાવ રૂપિયા એક હજારથી લઈને એક હજાર પચાસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ છન્નું મણ. ગવારના ભાવ રૂપિયા નવસો એંસીથી લઈને એક હજાર છેતાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને એંસી મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.